ભારતીય સેનાએ કરી એર સ્ટ્રાઇક, 9 આતંકવાદી છાવણીઓ ઉડાવી. આતંકની ભૂમિ લોહીથી લાલ થઈ. ભારતે આખરે પહેલગામ હુમલાનો બદલો લઈ લીધો. ઓપરેશન સિંદૂર બાદ ગુજરાત હાઈ એલર્ટ પર. જામનગર, ભુજ અને કંડલા એરપોર્ટ સંપૂર્ણ બંધ. જામનગરના સમુદ્રમાં અને બોર્ડર નજીક સુરક્ષા દળોનું ચેકિંગ હાથ ધરાયું. એર સ્ટ્રાઇકને ભાવનગર સુરતના પરિવારે માની સાચી શ્રદ્ધાંજલિ. શીતલબેન કળથિયાએ કહ્યું, મારા પતિના આત્માને શાંતિ મળી હશે. કાજલબેન બોલ્યા, આવો હુમલા કરતા રહો, પતિ પુત્રને ન્યાય મળ્યો. વરસાદે પાલિકાની પોલ ખોલી. હાથીખાના રોડ પર લોકોના મકાનો અને દુકાનોમાં વરસાદી પાણી પ્રવેશ્યા. રોડ પર પાર્ક કરેલા વાહનો પાણીમાં ગરકાવ. સાતેજમાં દારૂના કટિંગનો પર્દાફાશ. હાજીપુરા ગામની સીમમાં દારૂના કટિંગના સ્થળ પર દરોડો. એરંડાના ખેતરમાંથી 6.51 લાખનો મુદ્દામાલ જપ્ત, એક આરોપી ઝડપાયો. વિજાપુરના અબુજી નગરમાં પાણીની સમસ્યા. છેલ્લા 15 દિવસથી 25 ઘરોમાં પીવાનું પાણી નથી મળતું. રહીશો ટ્રેક્ટરથી પાણી મંગાવવા મજબૂર.